આપ જાણો છો કે ઘણા ટાઈમથી પૂર્વના વિસ્તારની આવેલી ઘણી બધી સોસાયટીઓ છે જે મધ્યમ વર્ગના લોકો છે, જેને શેર લાઈને શેર ખાતા વ્યક્તિ હોય, જેથી કરીને વેરો ભરવામાં તકલીફ પડતી હોય છે. જ્યારે આ જે તલાટી છે, ગ્રામ પંચાયતમાં કોઈ ઠરાવ નથી કરેલો, છતાં પણ અમારા પૂર્વ વિસ્તારની ઘણી બધી સોસાયટીઓનું પાણી બંધ કરી દીધેલું છે. તો એમણે હું પહેલાં પહેલી તો તલાટી પાસે અહીંનો ઠરાવ માંગુ છું કે ભાઈ કયા ક્યારે કઈ તારીખે કઈ મિટિંગમાં ઠરાવ કરવામાં આવેલો છે અને શા માટે અમારું પાણી બંધ કર્યું છે, એની વિગતવાર માહિતી અમને આપે. બીજી વસ્તુ છે કે ગામની અંદર સુખાકારીના કામો, પાણી, લાઇટ અને રસ્તાઓ એમણે કરવા જોઈએ, જેથી કરીને વૃંદા સુંદરવન સુંદરવન તરફ જતો રસ્તો છે ત્યાં આગળ ઘણી બધી જગ્યાએ ખાડા મોટા મોટા બબે ત્રણ ત્રણ ફૂટના ખાડા પડ્યા છે, એ એમને જોવામાં નથી આવતા. મેં પોતે રાઇટિંગમાં આપેલું છે, છતાં પણ આજ સુધી કશું થયું નથી. શું એ લોકો ખરેખર કોઈ દુર્ઘટના બને છે એની રાહ જોઈને બેઠા છે? હું એમને એ પૂછવા માંગુ છું. આ પંચાયતે ખરેખર જવાબદારી છે, તલાટીની જવાબદારી છે. તલાટીએ પોતે આ બધા કામો કરવાના હોય છે. પાણી અમને પીવા લાયક પાણી પણ નથી મળતું અને પૂરતું નથી મળતું. એ પાણી ટીડીએસ વાળું આવે છે, ગંદુ આવે છે, એની કોઈ કાળજી રાખવી નથી. ખાલી વેરો જ ઉઘરાવો છે. અને વેરો ઉઘરાવો હોય તો શા માટે આખા ગામનો વેરો ઉઘરાવો? અમે પણ ભરવા માટે તૈયાર છે, અમે ના નથી કહેતા વેરો ભરવાનું, પણ બધી વિગતવાર માહિતી મને આપે કે આખા ગામની અંદર કોનો કેટલો વેરો બાકી છે, અમે તરત જ ભરી દઈશું.
અમારું એટલું જ કહેવાનું છે કે કોઈપણ સુવિધા છે ને પંચાયત તરફથી કે તલાટી તરફથી મળતી નથી. આજે જે અમારી જે ગણેશનગરની અંદર જે ડ્રેન બનાવી છે, એ ડ્રેનની અંદર હાલની તારીખમાં પાણી ભરાય છે. એના કરતાં તો પહેલાં સારું હતું, પાણી ભરાતું નહોતું, રસ્તો તો રહેતો હતો ચાલવા માટેનો. અત્યારે સાબુવાળા પાણીમાં થઈને જવાનું હોય છે અને વેરો ભરેલો હોય છે ને બાકી હોય એનું લિસ્ટ આપો તો જે એનો બાકી ભરી દઈએ છીએ સાહેબ, બરાબર છે. બાકીનું તમે પાણીની સુવિધા ચોખ્ખી આપો. લોકોને નળે નળે પાણી ભરવા જવું પડે, રેલવેમાં કોઈ ત્યાં મસાણમાં જાય છે, કોઈ ફર્ટિલાઇઝરમાં જાય છે, પાણી ભરવા માટે જાય છે. તમે જુઓ, સવારમાં ઉઠીને જરા જોવા આવો, એકવાર ટાઈમ કાઢો કે ભાઈ કેવી રીતે માણસો જીવે છે. આ બધી સુવિધાઓ આપો વેરો ભરવા માટે.
નવનો નાગરિક છું પહેલાં તો. હવે પંચાયતના તલાટીએ નવ નંબર એકથી ચૌદ નંબર વોર્ડ છોડીને સીધો નવ નંબર ઉપર ટાર્ગેટ કરેલો છે, જ્યાં એકદમ દલિતોની વસ્તી રહી રહી છે અત્યારે. અને સીધો જ એ લોકોએ પાણી વોર્ડ નંબર નવનું પાણી કાલે બંધ કરી દીધું છે. મારે તલાટીને પૂછવું છે, એનો ઠરાવ પાસ કરેલો છે પંચાયતે. પાણી સમિતિને મેં પૂછ્યું, પાણી સમિતિએ કે અમને અમારા ખ્યાલમાં જ નથી. ડેપ્યુટી સરપંચને ફોન કર્યો, ડેપ્યુટી સરપંચ કે અમારા ખ્યાલમાં નથી.
સરપંચને વાત કરી, સરપંચ કહે કે મેં ના જ પાડી હતી તોય એમને બંધ કર્યું. આ રીતના તાનાશાહી તલાટી ચલાવી રહી છે bajwa પંચાયત.
એનો નિકાલ એ જ આવ્યો કે આપણે અહીંયા જે વોટર વર્ક્સવાળા છે એમને બોલાયા, એમની સાથે વાત કરી. એ લોકોએ કીધું કે આપણે એકવાર ચેક કરી લઈએ, બધી જગ્યાએ જે ગેલન દોરી છે બદલવાની વાત થઈ છે એ બધું પછી આપણે ચેક કરાવી લઈએ, પછી એના પછી બી જો ગંદુ પાણી આવતું હોય તો પછી એનો આગળ સોલ્યુશન લેવામાં આવશે.
મેડમ, બીજો પ્રશ્ન કે હવે પાણી બંધ થશે?
વેરા વસૂલાતની કામગીરી ચાલુ રહેશે.
પાણી બંધ થશે એવો સવાલ છે.
પાણી બંધ, જુઓ, આપણે જે રીતે વેરા વસૂલાતના નિયમો હશે એ રીતે તો પાણી બંધ કરવાની જરૂરત પડશે તો એ પણ ધારાકીય ધોરણે લેવામાં આવશે.
પણ મેડમ, પર્ટિક્યુલર આખા વિસ્તારનું બંધ કરશો કે જેને નથી ભર્યું એનું બંધ કરશો?
નથી ભર્યું એનું જ બંધ થશે ને પછી તો. બીજું કંઈ?